vadodara શહેરમાં સ્મશાનોનો ઇજારો આપતા પહેલા ફેર વિચારણા કરવામાં આવે તેવી માંગ સાથે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ પાલિકા તંત્રને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. vadodara મહાનગરપાલિકા દ્વારા નાગરિકોના વેરાથી અનેક સુવિધાઓ આપવામાં આવે છે, જેમાં vadodara શહેરમાં કેટલાય વર્ષોથી સ્મશાનોમાં સારી વ્યવસ્થાઓ હતી, પરંતુ vadodara મહાનગરપાલિકાની બેદરકારીના કારણે તમામ સ્મશાનો હાલ બેહાલ થઈ ગયા છે. તાજેતરમાં vadodara મહાનગરપાલિકાએ શહેરના સ્મશાનોમાં અંતિમ વિધિ માટે ઇજારો આપી અંતિમ વિધિ સહિતની વ્યવસ્થાઓ કરવા માટેનું આયોજન કર્યું છે, જેમાં vadodara મહાનગરપાલિકાએ સંસ્થા તથા એજન્સીઓને એક મૃતદેહ પાછળ રૂપિયા સાત હજાર પાંચસો ચૂકવવાનું નક્કી કરાયું છે, જેનો વર્ષનો કુલ ખર્ચ રૂપિયા દસ પોઈન્ટ પિસ્તાળીસ કરોડનો થનાર છે અને તમામ નાણાં વડોદરાની જનતાના જ ચૂકવવામાં આવશે. ત્યારે જે કામગીરી વર્ષમાં પાંચ કરોડમાં થતી હતી તેના રૂપિયા દસ પોઈન્ટ તેતાળીસ કરોડ આપવા બાબતે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ વિરોધ નોંધાવી vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સાથે જ આ બાબતે યોગ્ય નિર્ણય લેવામાં આવે નહીં તો આગામી દિવસોમાં સ્મશાનની બહાર આંદોલન પર બેસવાની પણ તેમણે ચીમકી ઉચ્ચારી હતી.
vadodara મહાનગરપાલિકા એક સ્વાયત્ત સંસ્થા છે, જનતાના પૈસાથી ચાલતી આ સંસ્થા છે. ત્યારે આ vadodara મહાનગરપાલિકા દ્વારા હાલમાં vadodara શહેરના જેટલા સ્મશાનો છે એ સ્મશાનોમાં જે પણ બોડી સળગાવવામાં આવશે એના સાડા સાત હજાર રૂપિયા નક્કી કર્યા છે. બીજી બાજુ જોવા જઈએ તો વર્ષોથી સ્મશાનો ચાલી રહ્યા છે, લોકો લાભ લઈ રહ્યા છે, પરંતુ સંસ્થાઓને લાભ કરવાને પોતે ભ્રષ્ટાચાર કરવા સ્વાયત્ત સંસ્થા દ્વારા હાલમાં સાડા સાત હજાર રૂપિયા જે નક્કી કર્યા છે એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. બીજી બાજુ જોવા જઈએ તો અનેક એવી સંસ્થાઓ છે ફ્રીમાં પણ કામ કરવા તૈયાર છે, થોડા નાણાં લઈને પણ કામ કરવા તૈયાર છે, તો આવી સંસ્થાઓને કામ આપવું જોઈએ. આ શું vadodara મહાનગર સેવા સદનના સત્તાધીશોની પેઢી છે? શું એમના ખિસ્સામાંથી આપવાના છે? શું એમના બાપ દાદાના રૂપિયા વાપરી રહ્યા છે? ના, આ શહેરની જનતાના રૂપિયા છે અને જનતાના માટે વપરાવ છે. જે રીતના ખાસવાડી સ્મશાન આમાં રિનોવેશનમાં છે, બે મોટી સંસ્થાઓ દ્વારા પંદર કરોડ રૂપિયા આપ્યા છે અને સારામાં સારી કામગીરી થઈ રહી છે. ત્યારે જો આ કામગીરી થઈ રહી હોય, જલારામ ટ્રસ્ટ સારામાં સારી કામગીરી આપતા હોય, લાકડા મફતમાં આપતા હોય, છાણાના થોડા રૂપિયા લેતા હોય અને પંદરસો બે હજારમાં કામ થતું હોય તો એના સાડા સાત હજાર રૂપિયા કેમ આપવાના? પરંતુ ક્યાંક ને ક્યાંક સત્તાધીશો અને અધિકારીઓ જે ભ્રષ્ટાચાર કરવા માટે એજન્સીઓને ઊભી કરી છે એનો અમે વિરોધ કરીએ છીએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.